નમસ્કાર મિત્રો, શું તમારા હાથ પગ સૂન થઈ જાય છે, ધ્રુજારી કે ઝણઝણાહટ થાય છે? તો તેને નજરઅંદાજ ન કરતા. આ 3 વસ્તુઓ આજથી જ ખાવાનું શરૂ કરી દો, પ્રોબ્લેમ્સ જડમૂળથી દૂર થઈ જશે. આજનો વિડીયો તમારા સ્વાસ્થ્યને લગતી ખૂબ જ મહત્ત્વની, ઉપયોગી અને રસપ્રદ માહિતીથી ભરપૂર છે. આજે અમે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી સમસ્યા વિશે જે લગભગ દરેક વ્યક્તિના જીવનમાં ક્યારેક ને ક્યારેક બનતી જ હોય છે, પરંતુ ઘણા લોકો તેને ગંભીરતાથી લેતા નથી અને પછી તેમાંથી છુટકારો મેળવવો અશક્ય બની જાય છે. તો ચાલો આ સમસ્યાના મૂળ સુધી આપણે પહોંચીએ, તેના કારણો અને ઉપાયો જાણીએ. પણ મિત્રો, એક મિનિટ, જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. બેલ આઇકન પર ક્લિક કરી નોટિફિકેશન ઓન કરો. આનાથી આવા જ જાણકારી ભર્યા અને શાનદાર વિડીયોની માહિતી તમને મળતી રહેશે. મિત્રો, હવે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. સૌથી પહેલાં જો તમે આ વિડીયો ગમે તો લાઈક, શેર જરૂર કરી દેજો. મિત્રો, વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને તમારે આવા બધા નોટિફિકેશન મળતા રહે. મિત્રો, ક્યારે એવું બન્યું છે કે તમે શાંતિથી બેઠા હો, કામ કરી રહ્યા હો અથવા તો આરામ કરી રહ્યા હો અને અચાનક તમારા હાથ કે પગમાં ઝણઝણાહટ શરૂ થઈ જાય છે, કે પછી તમારા હાથ પગ છે એવા સૂન થઈ જાય છે કે તમને કંઈ સ્પર્શ જ ન અનુભવાય? આ સાથે જ ઘણી વખત એક વિચિત્ર કંઈક ખૂંચી રહ્યું હોય તેવી લાગણી પણ કે બળતરા પણ થવા લાગે છે. આવું થાય ત્યારે ઘણા લોકો વિચારે છે કે અરે, આ તો થોડી જ વારની વાત છે, આપોઆપ ઠીક થઈ જશે. અને સાચું પણ છે, ઘણી વખત આવું થોડી વાર માટે થાય છે અને પછી બધું જ નોર્મલ થઈ જાય છે. પરંતુ મિત્રો, જો આ સમસ્યા વારંવાર થઈ રહી હોય, એટલે કે તમારા હાથ પગ સૂન થવા લાગે છે, ઝણઝણાહટ વધી જાય છે અથવા તેની સાથે હળવો કે તીવ્ર દુખાવો પણ થવા લાગે છે, તો આ બાબતને હળવાશથી લેવી ન જોઈએ. આ કોઈ ગંભીર બીમારીનો પ્રારંભિક સંકેત હોઈ શકે છે અને તેની અવગણના કરવાથી ભવિષ્યમાં મોટી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. આજના વિડીયોમાં અમે તમને ખૂબ જ સરળ અને સ્પષ્ટ રીતે સમજાવશું કે હાથ અને પગમાં ઝણઝણાહટ થવો કે શૂન્ય થઈ જવું શા માટે થાય છે, તેની પાછળના મુખ્ય કારણો શું હોઈ શકે છે.
આ સમસ્યામાંથી રાહત મેળવવા માટે તમે ઘરે બેઠા કયા સરળ અને અસરકારક ઉપાયો કરી શકો છો અને સૌથી મહત્વનું, તમારા ખોરાક અને જીવનશૈલીમાં તમે શું ફેરફાર કરવા જોઈએ જેથી આ સમસ્યા ફરી ન થાય. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે અહીંની દરેક માહિતી તમારા સ્વાસ્થ્યને સુધારવાનું મદદ કરશે. ચાલો હવે આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં ચા. ચાલો સમજીએ કે હાથ કે પગ સૂન થઈ જવા કે ઝણઝણાટ શું છે. જ્યારે તમે કોઈ વસ્તુને હાથથી પકડો છો, જેમ કે ગ્લાસ, ફોન, કોઈ વસ્તુ, તેમને તમે સ્પર્શ જ ન અનુભવાય, એટલે કે તમારો હાથ જાણે બહેરો થઈ ગયો હોય અથવા તો શૂન્યપણાનો તમને સંકેત આપે છે. આ સાથે જ ઘણી વખત જગ્યાએ ઝણટ, ખૂંચવું, બળતરા, ધ્રુજારી આવું પણ અનુભવવા લાગો છો. કેટલીક વખત આવું બિનજરૂરી થાય છે, જેમ કે લાંબા સમય સુધી એક જ સ્થિતિમાં બેસવાથી થઈ. લાંબા સમય સુધી એક જ સ્થિતિમાં જો તમે બેસી રહેશો તો તમને અંગને થોડું હલાવો, ખસેડો કે હળવી માલિશ કરો તો થોડી વારમાં બધું જ ઠીક થઈ જાય છે. પરંતુ જો આવું વારંવાર થઈ જતું હોય તો તેની પાછળ કોઈ ગંભીર કારણ હોઈ શકે છે. આપણા શરીરમાં હાથ અને પગની નસો લોહીના પ્રવાહ દ્વારા ઓક્સિજન અને પોષક તત્વો છે એનું વહન કરે છે. જો આ નસોમાં લોહીનો પ્રવાહ બરાબર ન થાય, કોઈ અડચણ આવે કે નસો પર દબાણ પડે તો ઝણઝણાહટ, શૂન્યપણું કે બળતરા જેવી સમસ્યાઓ થઈ જાય છે. આના ઘણા કારણો હોઈ શકે છે, પરંતુ અહીં અમે કેટલાક સૌથી સામાન્ય અને મહત્ત્વના કારણો વિશે જણાવીશું. નંબર 1 જોઈએ, કાર્પલ ટનલ સિન્ડ્રોમ. આ એક એવી સ્થિતિ છે જેમાં હાથના કાંડામાં આવેલી મુખ્ય નસ, એને મીડિયન નર્વ કહેવાય છે, તે દબાઈ જાય છે. આ નસ તમારી હથેળી, આંગળીઓ અને હાથના નીચેના ભાગ સુધી જોડાયેલી હોય છે. જ્યારે આ નસ દબાણ કરે છે ત્યારે તમને હાથની આંગળીઓ, ખાસ કરીને અંગૂઠા અને તર્જની અને વચ્ચેની આંગળીમાં ઝણઝણાહટ અથવા તો શૂન્યપણું કે ખૂંચવા જેવી સ્થિતિનો અનુભવ થાય છે. લાંબા સમય સુધી કોમ્પ્યુટર પર ટાઈપિંગ કરવું, ભારે વસ્તુઓ ઉપાડવી કે કાંડા પર વધુ દબાણ લાવે તેવું કામ કરવું, ખોટી રીતે બેસવું, હાથનો ખોટો ઉપયોગ કરવાથી આ પ્રોબ્લેમ થાય છે. આવી સ્થિતિમાં રાહત મેળવવા કામ દરમિયાન દર 30 કે 40 મિનિટે હાથને આરામ આપો. કાંડાની સરળ કસરત કરો. દિવસમાં 2થી 3 વખત કાંડાને ઘડિયાળની દિશામાં અને વિપરીત દિશામાં 10થી 15 વખત ફેરવો.
રાત્રે સૂતી વખતે કાંડા પર હળવું બેન્ડ એટલે કે રિલસ બ્રેસ્ટ પહેરો, જે નસ પરનું દબાણ ઘટાડે છે. જો સમસ્યા વધી જાય તો ડૉક્ટરની સલાહ પણ લો, કારણ કે શરૂઆતમાં આનો ઈલાજ ખૂબ જ સરળ હોય છે. મિત્રો, જો તમે હજુ સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો તો સૌથી પહેલાં વિડીયોને જલ્દીથી લાઇક કરી દેજો. વિડીયોને તમારા મિત્રો, સંબંધીઓ અને ઓળખીતાઓ સાથે જરૂરથી શેર કરજો, જેથી તેઓ પણ તેનો લાભ લઈ શકે. જો તમે ચેનલ પર નવા છો મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન પર ક્લિક કરી અને મિત્રો નોટિફિકેશન ચાલુ કરી દેજો, જેથી અમારા નવા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળે. બીજું જોઈએ, પોષક તત્વોની ઉણપ. આપણા શરીરને સ્વસ્થ રહેવા માટે vitamin B12, potassium, calcium, iron અને મેગ્નેશિયમ જેવા પોષક તત્વોની જરૂર હોય છે. જો આ તત્વોની ઉણપ થાય તો નસોનું કાર્ય બરાબર થતું નથી, જેના કારણે હાથ પગમાં શૂન્યપણું, ઝણઝણાહટ અને નબળાઈ અનુભવાય છે. ઝડપથી થાક લાગે છે, શરીરમાં નબળાઈ અને આળસ આવી, માંસપેશીઓમાં ખેંચાણ કે દુખાવો થવો, ચક્કર આવવા કે ચીડિયાપણું થવું આના લક્ષણો છે. તો આવી સ્થિતિમાં તમારે તમારા ખોરાકમાં આ પોષક તત્વો ઉમેરવા જોઈએ. વિટામિન B12 માટે દૂધ, દહીં, પનીર, બટાટા, ગાજર, મૂળા લઈ શકો છો. પોટેશિયમ માટે કેળા, નારંગી, સક્કરિયા, નારિયેલ પાણી લઈ શકો છો. આયર્ન માટે પાલક, ચણા, ખજૂર, કિસમિસ, ગોળ લઈ શકો છો અને કેલ્શિયમ માટે દૂધ, બદામ, તલ, રાગી લઈ શકો છો. મેગ્નેશિયમ માટે બદામ, લીલી શાકભાજી, આખા અનાજ, ડાર્ક ચોકલેટ લઈ શકો છો. વિટામિન સીથી ભરપૂર ખોરાક જેમ કે સંતરા, આમળા ખાઓ, કારણ કે તે આયર્નનું શોષણ વધારે છે. જો ઉણપ વધુ હોય તો ડૉક્ટરની સલાહથી સપ્લિમેન્ટ્સ લઈ શકો છો, પરંતુ કુદરતી ખોરાક પર વધુ ધ્યાન આપો. મિત્રો, આ બોનસ ટિપ્સ પણ તમે અજમાવી શકો છો. કિસમિસ રાત્રે 10 કિસમિસ છે એ પલાળી રાખો, સવારે તે પાણી પી લો અને કિસમિસ ખાઈ લો. 2 મહિના ઉપાય કરવાથી શરીરમાં જે નબળાઈ છે અને ઝણઝણાટ છે ઓછી થઈ જશે. લસણ છે એ પણ લોહીના પ્રવાહને સુધારે છે. સવારે 2 લસણ બારીક કાપી અને 1 ચમચી મધ સાથે ખાવું અથવા તો શાકભાજીમાં નાખીને પણ ખાઈ શકો છો. ડ્રાય ફ્રૂટ્સ, બદામ, કાજુ, અખરોટ, ખજૂર 8 કલાક પલાળી સવારે એને પણ ખાવો. નંબર 3 જોઈએ મિત્રો, નસો પર દબાણ. ખૂબ જ ટાઈટ કપડાં, ખાસ કરીને ટાઈટ જીન્સ, બેલ્ટ, મોજા, ચંપલ પહેરવાથી નસો પર દબાણ વધે છે, જે લોહીના પ્રવાહને અટકાવે છે. લાંબા સમય સુધી એક જ સ્થિતિમાં બેસવું, ખાસ કરીને પગ ચઢાવીને બેસવું એ નસોને દબાવે છે. જો તમે આખો દિવસ ખુરશી પર બેસીને કામ કરો છો અને શારીરિક પ્રવૃત્તિ ઓછી કરો તો લોહીનો પ્રવાહ ધીમે ધીમે ઓછો થાય છે, ધીમો થાય છે, જે આ સમસ્યાને વધારે છે. આવી સ્થિતિમાં ઢીલા અને આરામદાયક કપડાં પહેરો. દર 30થી 40 મિનિટે થોડું ચાલી લો અને મિત્રો, સ્કેટિંગ કરો. બેસતી વખતે યોગ્ય પોશ્ચર જાળવી રાખો, જેથી નસો પર દબાણ ન પડે. ચોથું જોઈએ, ગંભીર બીમારીઓ. કેટલીક વખત આ સમસ્યા ગંભીર બીમારીઓના કારણે પણ થઈ શકે છે, જેમ કે મિત્રો, ડાયાબિટીસ, ઉચ્ચ બ્લડ સુગર નસોને નુકસાન પહોંચાડે છે, જેના કારણે પેરિફરલ ન્યુરોપથી થઈ શકે છે. થાઇરોઇડના હોર્મોન્સનો અસંતુલિત નસોના કાર્યને અસર કરે છે. ન્યુરોપેથી, નસો સાથે જોડાયેલી બીમારીઓ જેમ કે વિટામિનની ઉણપ, ચેપ, ઓટોઇમ્યુન ડિસઓર્ડર, સ્ટ્રોક, લોહીના પ્રવાહમાં અડચણ આવવાથી મગજ સુધી ઓક્સિજન ન પહોંચે, જે પણ ઝણઝણાહટનું કારણ બની શકે છે. કિડની ડિસઓર્ડર, કિડનીની સમસ્યાઓ શરીરમાં ઝેરી તત્વો વધારે છે, જે નસોને પણ અસર કરે છે. આવી સ્થિતિમાં જો તમને આ સમસ્યા વારંવાર થઈ રહી હોય તો તરત જ તમારે ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. Blood test, nerve test, imaging test જેમ કે MRI આવું કરાવો, જેથી વાસ્તવિક કારણની તમને ખબર પડે. ડૉક્ટરની સલાહ મુજબ તમારે દવાઓ લો અને જીવનશૈલીમાં ફેરફાર કરો. હવે મિત્રો, જ્યારે આપણે આ સમસ્યાના કારણો જાણી લીધા છે તો ચાલો મિત્રો, જાણીએ કે કેટલાક સરળ અને અસરકારક આપણે ઘરેલું ઉપચારો કયા છે જે તમે રોજિંદા જીવનમાં અપનાવી અને તમારી ઝણઝણાહટ છે, સૂનપણાની એ સમસ્યામાંથી રાહત મેળવી શકો. એક હળવી માલિશ. રોજ રાત્રે સૂતા પહેલાં 10-15 મિનિટ સુધી હાથ અને પગની હળવી માલિશ છે એ કરો. માલિશ કરવા માટે સરસવનું તેલ અથવા તો તલનું તેલ, નારિયેલનું તેલ અથવા તો બદામનું તેલ તમે વાપરી અને માલિશ કરવાથી લોહીનું પરિભ્રમણ સુધરી જશે, માંસપેશીઓની નબળાઈ દૂર થઈ જશે, નસો પરનું દબાણ ઓછું થઈ જશે. માલિશ હળવા હાથે ગોળ ગોળ ફેરવી કરો. ખાસ કરીને કાંડા અને હથેળી પરના તળિયા અને પગની આંગળીઓ પર ધ્યાન આપો. બીજું જોઈએ, ગરમ પાણી અને સિંધા મીઠાનો ઉપયોગ. એક વાસણમાં પાણી ગરમ કરો અને તેમાં 1-2 ચમચી સિંધુ મીઠું એટલે કે રોક સોલ્ટ નાખી દો. જ્યારે પાણી હળવું ગરમ થઈ જાય, એટલે કે જેટલું તમારે સહન થાય એટલું જ પાણી ગરમ કરવાનું છે, એટલે તમારા હાથ કે પગને 15-20 મિનિટ સુધી તેમાં ડુબાડી રાખવાના છે. આ ઉપાય કરવાથી નસોની જેટલી બળતરા છે બધી જ ઓછી થઈ જાય છે, માંસપેશીઓને આરામ મળે છે, ઝણઝણાહટ અને શૂન્યપણામાં તમને ઝડપથી રાહત મળશે. સિંધવ મીઠું કોઈપણ જનરલ સ્ટોર કે આયુર્વેદિક દુકાન પર મળી જશે. ત્રીજું જોઈએ મિત્રો, દાલચીની એટલે કે તજનું સેવન. તજ છે ને એક ચમત્કારિક ઔષધિ છે જે લોહીના પ્રવાહને સુધારી નાખે છે અને શરીરની રોગ પ્રતિરોધક જે શક્તિ હોય છે એ પણ વધારી નાખે છે. વૈજ્ઞાનિક અભ્યાસો અનુસાર તજ શરીરમાં બળતરા ઘટાડે છે અને નસોના સ્વાસ્થ્યને સુધારે છે. 3 જોઈએ કેવી રીતે તમે આનું સેવન કરી શકો છો. અડધી ચમચી તજના પાવડરને એક ગ્લાસ ગરમ પાણીમાં ભેળવી સવાર સાંજ ખાલી પેટે પીવાનું છે. અડધી ચમચી તજના પાવડરમાં 1 ચમચી શુદ્ધ મધ ભેળવીને ચાટી લેવાનું છે અને પછી એક ગ્લાસ હળવું ગરમ પાણી પી લેવાનું છે. અથવા તો તજની ચા બનાવી 1 કપ પાણીમાં ચાપત્તી તજ પાવડર નાખી અને ઉકાળી અને થોડું મધ ઉમેરી અને એ પણ તમે પી શકો છો. આ ઉપાય કરવાથી પણ લોહીનો પ્રવાહ સુધરે છે, ઝણઝણાહટ, શૂન્યપણું અને સાંધાના દુખાવામાં તમને રાહત મળી જશે, શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધી જશે. અને આ ઉપાય કરતાં તમારે થોડી સાવધાની પણ રાખવી પડશે. વધુ પડતું તજ પાવડર ન લો, કારણ કે તે લીવરને નુકસાન પણ પહોંચાડી શકે છે. દિવસમાં અડધીથી 1 ચમચી પૂરતી છે. ચોથું જોઈએ, સૂંઠ અને હળદરવાળું દૂધ. સૂંઠ, સૂકી આદુ અને હળદર બંને શક્તિશાળી ઔષધિઓ છે જે નસોને મજબૂત કરે છે અને બળતરા ઘટાડે છે. એક ગ્લાસ દૂધને ધીમી આંચ પર ગરમ કરો, તેમાં ચપટી સિંધુ પાવડર અને ચપટી હળદર પાવડર નાખો. જ્યારે દૂધ હળવું ગરમ રહે તો રાત્રે સૂતા પહેલાં તમે એને પી લો. આ ઉપાય કરવાથી નસોને નબળાઈ છે એ દૂર થાય છે, લોહીનો પ્રવાહ સુધરી જાય છે, સાંધા અને માંસપેશીઓના દુખાવામાં પણ રાહત મળે છે. શુદ્ધ સૂંઠ અને હળદર ઘરે પીસીને વાપરો, કારણ કે બજારના પાવડરમાં ભેળસેળ હોઈ શકે છે. પાંચમું જોઈએ મિત્રો, ગરમ શેક. જો ઝણઝણાહટ કે સૂનપણું ચોક્કસ જગ્યાએ થઈ રહ્યું હોય તો ગરમ પાણીને બોટલ કે ગરમ કપડાથી 10-15 મિનિટ સુધી શેક કરો. આનાથી લોહીનો પ્રવાહ વધશે, માંસપેશીઓને આરામ મળશે અને નસોની નબળાઈ ઓછી થશે. વધુ ગરમ શેક ન કરો, નહીં તો તમારી ચામડી પણ બળી શકે છે. છઠ્ઠું જોઈએ, રોજની આદતો સુધારો. દરરોજ 20થી 30 મિનિટ હળવું ચાલવું, યોગ કરવા, ખાસ કરીને સૂર્ય નમસ્કાર, ભુજંગાસન, તાડાસન જેવા યોગાસનોનો ફાયદો થાય છે. દરરોજ સવારે 5થી 10 મિનિટ હાથ પગનું સ્ટ્રેચિંગ કરો. બેસતી વખતે યોગ્ય પોસ્ચર જાળવો. ખુરશી પર બેસતી વખતે પીઠ સીધી રાખો અને પગ ચડાવીને ન બેસો. દિવસમાં 8થી 10 ગ્લાસ પાણી પીવો, જેથી શરીરમાં ઝેરીલા જે તત્વો હોય છે એ બહાર નીકળે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને હાથ પગના સૂનપણા અને ઝણઝણાહટના કારણો, તેની પાછળની સમસ્યાઓ, ઘરેલું ઉપચારો અને જીવનશૈલીમાં ફેરફાર વિશે વિગતે જણાવ્યું. આ ટિપ્સ અપનાવી તમે ન માત્ર આ સમસ્યામાંથી રાહત મેળવી શકો છો, પરંતુ મિત્રો, તમારા શરીરને વધુ સ્વસ્થ અને ઉર્જાવાન પણ બનાવી શકો છો. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલ છે એને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સાથે સાથે વિડીયોને તમારા સગા સંબંધીઓ સુધી પહોંચાડજો. હવે મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે અને કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂર લખજો. વિડીયોને અંત સુધી જોવા બદલ મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હેલ્ધી રહો, હસતા.